HV Jotaniya, full time secretary, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ રાજકોટ. નામદાર રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ ન્યૂ દિલ્હીના આદેશ અનુસાર તથા ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ ગુજરાત હાઈકોર્ટ અમદાવાદનાઓના માર્ગદર્શન અંતર્ગત જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ રાજકોટ દ્વારા સમાજમાં રહેલા છેવાડાના માનવીઓ સુધી કાનૂની જાગૃતિ લાવવાની તથા સમાજને વિના વિલંબે કાનૂની સહાય અને સેવા પૂરી પાડવાની કામગીરી કરવામાં આવે છે. આ કામગીરી જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા તેના પેરાલીગલ વોલેન્ટિયર્સ દ્વારા કરવામાં આવે છે અને રાજકોટ ખાતે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળમાં વર્ષ 2025માં પસંદગી પામેલા નવનિયુક્ત પેરાલીગલ વોલેન્ટિયર્સ માટેની એક તાલીમનું ત્રિદિવસીય આયોજન તારીખ 16/7/25થી તારીખ 18/7/25 સુધી કરવામાં આવેલ. તેમાં તારીખ 16/7/25ના રોજ નામદાર મુખ્ય જિલ્લા ન્યાયાધીશ અને નામદાર ચેરમેન જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ જે.આર. શાહ સાહેબ દ્વારા તેનું ઉદ્ઘાટન કરવામાં આવેલું અને ત્યારથી દિવસ 3 સુધી રોજ જુદા જુદા નામદાર રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ ન્યૂ દિલ્હી દ્વારા નક્કી કરવામાં આવેલા વિષયોનું પીએલવીને માર્ગદર્શન આપવામાં આવેલું અને આજરોજ આ ત્રિદિવસીય તાલીમમાં છેલ્લે ફીડબેક અને વેલિડેક્ટરી સેક્શનનું આયોજન કરવામાં આવેલું અને ત્યારબાદ આ તમામ પીએલવીને આ રાજકોટ જિલ્લાની સેન્ટ્રલ જેલ ખાતે વિઝિટ કરાવવામાં આવે છે અને ત્યારબાદ મહિલા પોલીસ સ્ટેશનને વિઝિટ કરાવ્યા બાદ આ તાલીમ પૂર્ણ જાહેર કરવામાં આવે છે, જેથી આવનારા દિવસોમાં પૂરા એક વર્ષ સુધી આ તમામ નવનિયુક્ત પીએલવીઓ પોતાની કામગીરી જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા કરશે.